જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બ્રેડ પિઝા બનાવીશું. તેના માટે મેં 4થી 5 નંગ જેટલી બ્રેડ લઈ લીધી છે. એકદમ ટેસ્ટી એવી અને ફટાફટ બની જાય તેવી આપણે બ્રેડ પિઝા બનાવીશું. તેના માટે બ્રેડ લઈ લીધી છે. કોઈ પણ બ્રેડ તમે લઈ શકો છો, મલ્ટીગ્રેન હોય તો એ પણ લઈ શકો છો અને આટાની બ્રેડ આવે છે તે પણ લઈ શકો છો. હવે બ્રેડની એક સ્લાઇડ લઈ લીધી છે. હવે તેના પર આપણે કેચઅપ લગાવી લઈશું. 2થી 3 ચમચી જેટલું કેચઅપને આપણે સરસ બ્રેડ ઉપર સ્પ્રેડ કરી લેવાનું છે. આવી રીતે લગાવી લીધું છે. હવે મેયોનીઝ લઈશું. જેટલું તમારે લેવું હોય તેટલું ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું તમે કરી શકો છો. હવે મેયોનીઝને પણ આપણે સરસ બ્રેડ ઉપર સ્પ્રેડ કરી લઈશું. આવી રીતે સરસ સ્પ્રેડ કરી લેવાનું છે. હવે પનીર લઈશું. પનીરને નાના નાના ક્યુબમાં કટ કરી લીધું છે, તે લઈ લેવાનું છે. તેને પણ સરસ આપણે બ્રેડ ઉપર ગોઠવી દઈશું. આ રીતે નાના નાના પીસ કરી લેવાના છે પનીરના. પનીર લઈ લીધું છે. હવે ઝીણી કટ કરેલી ડુંગળી લઈ લઈશું. આમાં મોટા પીસ નથી લેવાના, ઝીણી કટ કરીને લેવાની છે ડુંગળી. ટામેટાં પણ લઈ લઈશું ઝીણા કટ કરેલા, બિયાનો ભાગ કાઢી લઈને તે લઈ લઈશું. ટામેટાં લઈ લીધા છે. હવે લીલા મરચાં લઈશું આપણે, ઝીણા કટ કરેલા લીલા મરચાં. તમારે કેપ્સિકમ મરચાં લેવા હોય તો તે પણ લઈ શકો છો. લીલા મરચાં લઈ લઈશું. આવી રીતે સરસ ગોઠવી દેવાના છે. લીલા મરચાં ગોઠવી લીધા છે સરસ. હવે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ લઈ લેવાના છે. ચીલી ફ્લેક્સ લઈ લઈશું પહેલાં ને ઓરેગાનો લઈ લઈશું. ઓરેગાનો અને ચીલી ફ્લેક્સથી જ આ બ્રેડ પિઝાનો ટેસ્ટ આવશે.
લઈ લીધું છે. હવે ચીઝ લઈ લઈશું. ચીઝને મેં ઝીણી છીણી લીધી છે, તે આપણે બ્રેડ પિઝા પર આ રીતે મૂકી દઈશું. ચીઝનું પ્રમાણ થોડું વધારે જ રાખીશું આપણે. એકદમ ઝીણું છીણી લેવાનું છે. ચીઝ લઈ લીધું છે સરસ. હવે થોડા ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો પણ લઈ લેવાના છે, તે લઈ લઈશું. આવી રીતે ઓરિગાનો લઈ લઈશું અને ચીલી ફ્લેક્સ લઈ લઈશું. લઈ લીધું છે. જો હવે તેને આપણે ગરમ કરવા માટે નોનસ્ટિક પેનમાં લઈ લઈશું. તેમાં થોડું બટર લઈ લઈશું. બટરને થોડું મેલ્ટ કરી લઈશું. તેને ગ્રીલ સેન્ડવિચમાં તમે શેકવું હોય તો તેમાં પણ મૂકી શકો છો, પણ આ રીતે પેનમાં સરસ શેકાઈ જાય છે. બટર ઓગળી ગયું છે. હવે બ્રેડ પિઝા આપણે બનાવીને રાખ્યા છે તે મૂકી દઈશું અને એકદમ મીડિયમ આંચ ઉપર તેને ઢાંકીને મૂકી દઈશું. તેથી નીચેથી પણ બ્રેડ પિઝા સરસ ક્રિસ્પી થઈ જાય ને ઉપરથી આપણી ચીઝ મેલ્ટ થઈ જાય. 5 મિનિટ માટે એકદમ મીડિયમ આંચ ઉપર ઢાંકીને મૂકી દઈશું. 5 મિનિટ થઈ ગઈ છે. જો એકદમ ચીઝ આપણી મેલ્ટ થઈ ગઈ છે અને પીઝા પણ નીચેથી એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તેને બહાર લઈ લઈશું અને બીજી બ્રેડને પણ મેં આવી રીતે સ્ટફિંગ મૂકીને રેડી કરી દીધું છે. તેને પણ આપણે બટર લગાવીને બેક કરી લઈશું. આ રીતે મૂકી દઈશું અને ઢાંકીને મૂકી દઈશું. તેને પણ આપણે ઢાંકીને મૂકી દઈશું. જો એકદમ ક્રિસ્પી એવો બ્રેડ પિઝા બનીને રેડી થઈ ગયો છે. તમે એકવાર જરૂરથી બનાવજો, ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. અને 5 મિનિટ તેને ઢાંકીને એકદમ મીડિયમ આંચ પર મૂકશો તો ચીઝ પણ સરસ મેલ્ટ થઈ જાય છે. રેડી થઈ ગયું છે આપણે બ્રેડ પિઝા. તમે એકવાર જરૂરથી બનાવજો અને ફટાફટ બની જતા તેવો આ નાસ્તો છે. અને જો તમે મને મારી આ રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવા અને ફટાફટ બની જતા બ્રેડ પિઝા બનીને રેડી છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને બાળકોને તો ખૂબ જ ભાવશે. એકદમ ટેસ્ટી.